વ્લોગ વ્લોગમાં વ્લોગમાં આવી જાય બધા. હેતાંશી હાય કર દે. હેતા ક્યાં ગઈ? હેતા આય રે. જો તારા કરતા દક્ષુડો હારો. દક્ષુડા આમ તાલી માર દે ભાઈ. જોયું? જોજી આમ હાય કર દે, આમ કર દે. હા હરખું કર, હરખું એમને હરખું જામ. હા એમ કહી દે, લાઈક કરી દેજો. હેતા તું કહી દે.
લાઈક કરજો, શેર કરજો.
હા એમ તારા કરતા જો આ રાઈ હરખું કહેતો. હેતા હરખું કહેતો જો આમ હરખું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને એટલી હરખાણી હે ને એની કોઈ વાત જ નથી. કા લગન લગન પછી પહેલી વાર આવ્યા હે એના મમ્મી પપ્પાની, બરોબર ને?
હરખાવ જ ને, પહેલી વાર આવ્યા મમ્મી પપ્પા. થોડોક રોવું આવી ગયો ને હરખાય થઈ ગયો.
વિડિયો.
ભાભી રસોડામાં બે મથી અને ઓલી એની મમ્મી આવ્યા હે ને તેને ભેગી ને એને ભેગી બેઠી છે, અહીંયા નથી આવતી. એની મમ્મી ને એના પપ્પા ને આવ્યા હે ને તાજ તો પણ બહુ હરખાણી છે, રસોડામાં આવતી નથી. આજ નથી, આજ તો બહુ સ્પેશિયલ છે એટલે વળી આજ તો રસોડામાં નહીં આવે. બેટા ફૂટકે ચડી છે પણ. વાંદરો શનિવારે ન કહેવાય કે રવિવારે ન કહેવાય?
શનિવાર જ કહેવાય.
હે શનિવારે જ કહેવાય.
એટલે મીન્સ કે શનિવારે ન હોય ના શનિ કાપી નાખો.
હવે પાછું ફર્યું તારું. ખાલી આઈસ્ક્રીમ ખાવા તો બોલે બધા. આમાં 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 હાલો બધા ગુલ્ફી ખાવા. તો મારા હાડી તો બીવે છે. તો કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર. અને આજે પાછું સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને આજે ઓલી માટે બહુ સ્પેશિયલ દિવસ છે, કારણ કે એના મમ્મી પપ્પાની લોકો આજે આવ્યા છે ઘરે અને એના કાકી કાકા પણ આવ્યા છે. હવે એમાં થયું એવું કે હું વહી ગયો તો સવારે આઠ વાગે કારખાને, અને એવી કાંઈ ખબર નહોતી કે આ લોકો આવવાના, કાલે ખબર નહોતી. ને આજે એનો ફોન આવ્યો હતો એના ફોનમાં, એટલે મારા હાહરાનો ફોન આવ્યો છે કે મારા હાહુનો ફોન આવ્યો છે એ ખબર નથી, પણ મિસિસ સોલંકીએ મને દસ વાગે સાડા દસ વાગે કોલ કરીને કીધું કે મમ્મી પપ્પાની લોકો આવે છે ગામડેથી. અને આવે છે એનું કારણ કે હવે એમાં એવું થયું કે અચાનક જ હે ને મિસિસ સોલંકીનો ફોન આવ્યો એ કે મમ્મી પપ્પા અને કાકા કાકી લોકો આવે છે મમ્મીની ખબર કાઢવા અહીંયા, મતલબ કે મિસિસ સોલંકીના સાસુની, એટલે મતલબ કે મારા મમ્મી. હવે એમાં એવું થયું કે એને મહિનો દિવસ પહેલાંની તબિયત ખરાબ છે, ટૂંકમાં બ્લડ પ્રેશર હાઈ થઈ જાય છે, દવા ચાલુ જ છે. કાલે જ હજી દવા લઈને આવ્યા હતા રાજકોટથી, એટલે એ લોકો ખબર કાઢવા આવવાના હતા. અચાનક ફોન આવ્યો, મને કંઈ ખબર નહોતી કાલે કે આવવાના, નકર સવારમાં જ બ્લોગ ચાલુ કરવો હતો. અને એ લોકોને કાંઈ આવ્યા એનું કંઈ સીન લીધો નથી, કારણ કે હું કારખાને વહી ગયો હતો. અને કારખાનેથી આવ્યો ને ત્યાં તો મારા હાહુ હારાને લોકો પહોંચી ગયા હતા, અને મારા કાકા ને કાકી ટૂંકમાં મારા કાકાજી હારા ને એ લોકો પછી આવ્યા હતા અને લેવા માટે હું જ ગયો હતો એને. હવે થયું એવું કે બપોરે ટૂંકમાં બપોરે કારખાનેથી છૂટીને ઘરે આવ્યો તો એ લોકો પહોંચી ગયા હતા. ત્યારે એનું કંઈ શૂટિંગ ન કર્યું અને આવીને તરત પછી થોડીક વાર પછી એના કાકા ને કાકી એ લોકો ત્યાંથી આવ્યા, એટલે એને પાછો બસ સ્ટેન્ડે લેવા ગયો હતો. એને લઈને પાછો ઘરે આવ્યો, થોડીક વાર બેઠા, ચા પાણી કર્યા, ચા પાણી કરીને પછી ઉપર આવ્યો. અને પછી અહીંયા આવીને પછી વિચાર્યું કે આજ વ્લોગ બનાવીશ એમ. હવે વ્લોગ બનાવવાનો કોઈ આઈડિયા હતો જ નહીં કે વ્લોગ બનાવવો છે એમ. પણ આ તો પછી એમ કીધું આવી ગયા તો મેં કીધું વ્લોગ બનાવી નાખીએ, તો એક મેં કીધું વિડીયો બની જાય વધારે. અને એ લોકો જો અત્યારે નીચે બેઠા જ છે બધા, તો હાલો તમને ત્યાં નીચે બતાવો. એ લોકો બધા હજી બેઠા જ છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે અને પોણા એક જેવો થઈ ગયો છે, મતલબ કે બાર ને પિસ્તાલીસ જેવો ટાઈમ થઈ ગયો છે. તો હાલો નીચે જઈ.
તે દી ગાયો એ કે વાત નથી ખાલી કે માટો મારા ઘેર મંદિરે પગે લાગવા ગયા હતા.
હા,
હા, એને ઘરે આયાને ઊંઘ આવતી હતી ને એટલે વિડીયો ઉતારો મીડિયા લ્યો ના.
<laughs>
જો વિડીયો ઉતારે છે, જો.
વ્લોગ વ્લોગમાં વ્લોગમાં આવી જાય બધા. હેતાંશી હાય કર દે,
હાય કરતો હેતાંશી. તો બહાર વહી ગયો.
બધા આવી જાઓ બધા. હેતા ક્યાં ગયા? હેતા આઈ રે. જો તારા કરતા દક્ષુડો હારો. દક્ષુડા આમ તાલી માર દે ભાઈ. જોયું? જોજી આમ હાય કર દે, આમ કર દે, હા હરખું કર, હરખું એમને હરખું જામ. હા એ
તાલી બાર દેતો.
જો તાલી મારી દીધી દક્ષુડાએ. અને અહીંયા જો મારા પપ્પા, મારા સસરા અને મારા કાકાજી સસરા બેઠા હે.
તાલી મારો.
આ જમવાની તૈયારી હાલે હે. ક્યાં ચલ રહા હે?
એક જ શાક બાકી.
હું બટેકાનું બનાવ્યું,
રીંગણા
સરસ.
ખાવું સંભારો થઈ ગયો છે.
ઓહો, આજ તો તારે બાકી તો બધું નવું કાઢ્યું લાગે, થામણા ઠીકરા બધા. ઓહો, આમ જો તો ખરા ખાઈ તો જો, પણ આમ જો તો, આમ જો તો. ઓહો, હાલ ઉપર આવું. તો એમાં જો હવે નીચે આટો મારીને આઈલા આવ્યા હી. અને આ બે હાડીઓ જો પાછી આવી ગઈ છે મારે હાઈરે. હા એતા તો જમવાની પણ તૈયારી થઈ ગઈ, તમે જોઈ હશે વિડીયોમાં, જમવાની તૈયારી થઈ ગઈ છે. તો હાલો જમીન પછી મળી. રોકાવાના જ છો ને આજ તો? રોકાવું છે ને કાલે?
કાલે ચાહી. હા.
સારું હાલો, તો એક બે દી ક્યાંય જોઈએ તો વ્લોગમાં જોવા મળશે તમને આગળ. અને રાજકોટમાં ગાડી લેવા ગયા હતા ને કાકાની, ત્યારે આ મળી હતી, ત્યારે પછી આજ વ્લોગમાં આવી છે. આમ જો આમાં કહી દે લાઈક કરી દેજો, કહી દે કહી દે લાઈક કરી દેજો, શેર કરી દેજો.
એકવાર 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 એમ કહી દે, લાઈક કરી દેજો. હે તા તું કહી દે.
લાઈક કરજો, શેર કરો.
હા એમ તા કરતા જો આ ડાઈ હરખું કેતો હેતા, હરખું કેતો જો આમ હરખું.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હાલે આ રાખ પાસે, આ પાસે રાખ, આમાં બોલ, એમાં મોઢે રાખ, મોઢે આ બોલ એમ જોરથી હો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો. સબ મોઢે રાખીને બોલ. હાલે હાલે, તું બોલ, મારે નથી બોલવું.
જો હાલે હું પકડી રાખું, બોલ. તો જો આવડી ઉપર જમવા બોલાવા આવી ગઈ છે અને આજે એટલી હરખાણી છે ને એની કોઈ વાત જ નથી. કા લગ્ન લગ્ન પછી પહેલી વાર આવ્યા છે એના મમ્મી પપ્પાની, બરોબર ને?
હરખાવ જ ને, પેલી વાર આવ્યા મમ્મી પપ્પા. થોડોક રોવું આવી ગયો ને હરખે એ ભેગો.
હરખ તો હોય જ ને, આમ તો એવું કાંઈ થોડું.
હાલો પછી જમવાનું ધરી જા, જમવા બેઠા.
સારું હાલો તો અમે જો જમી લઈએ, જમીન પછી મળીએ. અને આજ તો બહુ પછીનો હું પ્લાન છે એ કાંઈ ખબર છે નહીં, બરોબર ને?
કેસર જોવાનું કેતા મમ્મી.
સારું હાલો
હાલો હાલો.
જમવા જઈએ, હજી તો ટાટા છેલ્લે કરવાના.
વિડિયો ચાલુ.
તો બપોરે જમીન પછી જો અમે લોકો બહાર ગયા હતા, થોડું કામ હતું, અડધા ઘરે હતા ને બધા બહાર હતા. હું ને મોટા ભાઈ થોડું કામ હતું ને તો એની માટે બહાર ગયા હતા, એટલે વ્લોગ બનાવવાનો કંઈ ટાઈમ નહોતો મળ્યો. અત્યારે ઘરે પાછા આવ્યા છે અને હા રસોઈનું કામ જો ચાલુ થઈ ગયું છે. અને અમારા ભાભી જો ખાંડણીમાં કંઈક ખાંડે, લસણ ડુંગળીને એવું કંઈક. અને અમે તો ઘરે નહોતા એટલે કાંઈ વિડીયો બનાવવાનો કાંઈ ટાઈમ નહોતો મળ્યો. ને જો એક આ દક્ષુડો રમે છે, દક્ષુડા. અને બાકીના બધા અહીંયા કેસેટ જોવે છે. આજ આખો દી આમાં દેખાતુંય નથી કાંઈ, હું આમ અંધારામાં અંધારામાં. હજી તમારે કેસેટ જ હાલે છે?
છેલ્લે છેલ્લે આવે. છેલ્લે છેલ્લે હા.
ની અંદર આમ બધા મમ્મીની બધા બેઠા બેઠા કેસેટ જોવે છે. હા શું કરસ?
પપ્પા, આ તો વિડિયો બને. પપ્પા બનાવે વિડિયો.
આમાં કાંઈ દેખાતું નથી, અંધારું આવે.
એ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
દક્ષુડા તું ખંડાવા આવ્યો? હે, ખંડાવા આવ્યો? ખંડાવ ખંડાવ. જો અત્યારે રસોઈ બને છે અને જો ખાંડ ખાંડ ખાંડ.
જયેશભાઈ, જયેશભાઈ ખાંડ
દક્ષુડો જો અહીંયા અમને મદદ કરાવે છે. આજે પૂરી બનાવવાની છે, શાક બનાવવાનું છે, શ્રીખંડ છે, પૂરી બનાવવાની છે.
થોડો દસ તો ઉપર તો નથી
અને દક્ષુડો જો અમને મદદ કરાવે છે. દક્ષુડા ખાંડ ને ખાંડ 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 ખાંડ. હા જો શું થયું? તો હું ભાભીને થોડીક મદદ કરું અને ઓલી મમ્મી પાસે બેઠી છે અને મમ્મીની આવ્યા તો એની હારે બેઠી છે. અને અને તો હું ભાભી રસોડામાં બે મથી અને ઓલી એની મમ્મી આવ્યા છે ને તેને ભેગી ને ભેગી બેઠી છે, અહીંયા નથી આવતી.
મને ગાડી મૂકી દોડાવા છે.
જો આમે જો આટા મારે જો
લાવો
એની મમ્મી ને પપ્પા ની આવ્યા છે ને તાઈ તો પણ બહુ વરખાણી છે, રસોડામાં આવતી નથી. જો તો ખરા
રોડામ ન કરું
આજનો દી આજનો દી બહુ સ્પેશિયલ છે એટલે વળી આજ તો રસોડામાં નહીં આવે. ને ફૂટકે ચડી છે પણ.
પડી છે આ ખજૂરી વેરે મને.
આમ જો જેલ જેલ કાકી ફજર ફરે ફરો જલ્દી ફરો જલ્દી જો તારે તો ઉપર તો દક્ષિણ જાણી કા
જોઈ લે જોઈ લે જોઈ લે, હા જોઈ લે
દક્ષિણી આમ તો દક્ષિણી
જા દક્ષિણ જલ્દી અડી કા
જોઈ લે, આ બધી ફટકે ચડી છે. દક્ષુડા હારે જોઈ લે.
દક્ષિણ
ઓય
દક્ષુડો જજ કરે છે કોણ કેવું ફદડી ફરે છે.
ઓન કરવી પડી જો.
ફરો ખરા, મોટા ભાંગે નહીં, ધ્યાન રાખજો. એ ભાઈ એટો ઉતર વાંદરા.
ગાંડા થઈ ગયા છે બધા.
વાંદરો ના કહેવાય, આજ રવિવાર છે.
હું નું કહેવાય લે એવું કોને કીધું?
વાંદરો ના કહેવાય,
શનિવારે નો કહેવાય, રવિવારે.
રવિવારે ના કહેવાય,
લે હવે હવે તમે ભાઈ નક્કી કરી લ્યો.
રવિવારે ના કહેવાય,
ના ઉભા રહ્યો, વાંદરો રવિવારે નો કહેવાય, શનિવારે નો કહેવાય?
શનિવાર હોય ને, શનિવાર શનિવાર હોય,
રવિવારે ના કહેવાય, રવિવારે.
સાચું કયો તારું
શનિવાર.
નક્કી ભાઈ, નક્કી કરી લ્યો પછી કયો ભાઈ બેરે.
કોમેન્ટમાં કહેજો શનિવારે ના કહેવાય કે રવિવારે ના કહેવાય.
હવે આને આખું આખું કયો, શું કહેવાય એમને?
ના, હું નથી.
A few moments later.
હવે તમે જોજો, હવે ઓલી શું કે નહીં જોજો. અહીંયા હાલ તો વાંદરો શનિવારે નો કહેવાય કે રવિવારે નો કહેવાય?
જાઓ અંદર શનિવાર જ કહેવાય.
હે શનિવારે જ
શનિવારે જ કહેવાય.
એટલે મીન્સ કે શનિવારે ન હોય ના શનિ કાપી નાખો એટલે.
કહેવાય. હવે પાછું ફર્યું તારું.
હે સરખું કે
શનિવારે નો કહેવાય એમ.
રવિવારે ના કહેવાય.
અરે ને કોમેન્ટમાં કહેજો વાંદરો શનિવારે કહેવાય નહીં કે રવિવારે કહેવાય નહીં, એટલે આપણને ખબર પડે. તો બધા મસ્તી કરે જો બધા અત્યારે. અને જમવાનો ટાઈમ થઈ બાકી છે, કેટલીક વાર છે જમને કે કિતની દેરી હે? બાવા હિન્દી, બાવા હિન્દી ના ના જમને કી અમારે બાવા હિન્દી બોલો, તમારું શું જાય? જોઈ લીધી કેસ તું? હે આ આ કાકીને પૂછું, કાકીને. એ કાકી, આને દસુડાને મેં વાંદરો કીધો ને એટલે ભાભી એમ કે રવિવાર હોય ને તો વાંદરો ન કહેવાય, તો કયો વારે ન કહેવાય?
શનિવાર નો કહેવાય ને શનિવાર.
શનિવારે હોય કે રવિવારે હોય?
શનિવાર.
જો આનું પાછું શનિવારનું આવ્યું હે. તમે કયો, તમે તમે આલે આનું પાછું રવિવારનું. હવે તમે હવે ના હવે તમે તમે સારે ડિસ્કસ કરી લો, બે પાછા મત થઈ ગયા, બે એમ કે રવિવાર ને બે એમ કે શનિવાર.
હવે મમ્મી પૂછી લ્યો જાઓ.
હવે એ શું કે ને પછી નક્કી થાય.
મમ્મી કે
મમ્મીને પૂછવાનું બાકી હે. હવે જો તે શું કીધું શનિવાર, કાકીએ કીધું શનિવાર, હા ભાભી કે રવિવાર અને તાર મમ્મી કે રવિવાર.
મારે ટીમમાં રહી.
હવે મમ્મી કઈ બાજુ વરે એનું કઈ નેટો નહીં, એને પૂછી પછી ખબર પડે શું થાય. ચાલુ છે ને કલી વિડીયો? તારું શું કેવું છે?
શનિવાર કેતા કલી.
એ તો કઈ કહેતી જ નથી.
હં.
તારે તારે શું કેવું? શું કે
શનિવાર કે રવિવાર એ તમે
શનિવાર કે રવિવાર એટલું કે ખાલી?
બોલતા એટલું.
શનિવાર કે રવિવાર?
શનિવાર, રવિવાર કે
રવિવાર. જો વૈધું એક એક મત વૈધું, રવિવાર કીધું હે.
રવિવારે.
આપણે જો અહીંયા અત્યારે અમારા ભાભી અને મિસિસ સોલંકી બે પૂરી બનાવે છે અને આપણે થોડીક હેલ્પ કરી છે. તો હાલો બધા શ્રીખંડ પૂરી ખાવા. આજ તો બધા હરખમાં જ છે. આ તો જો આનું મોઢું ભેગું નથી થતું, આમ જોવો તો ખરા. તો તાર મમ્મીની આવ્યા એટલે મોજમાં આવીશો ને? હે
મોજમાં જ છું.
તો તો વાંધો નહીં. કેમ બાકી છે ને? સારું હાલો તો અત્યારે ફોન મૂકી દો, ચાર્જિંગમાં બેટરી ઉતરી ગઈ છે એટલે થોડીક વાર પછી જમીન પછી થોડોક વ્લોગ ઉતારવો છે તો ઉતારશી. તો હવે પછી મળી.
હે હા નાખી દો ને, એ તો હાલે. તો જો અમે બધાએ જમી લીધું છે અને જમીને બધા નીચે બેઠા છે અને અમે ઉપર ક્વોલિટી લઈને આવતા રહ્યા છીએ.
આવડી થોડું
તો હાલો બધા આઈસ્ક્રીમ ખાવા. ખાલી આઈસ્ક્રીમ ખાવા તો બોલે બધાને, હાલો બધા આઈસ્ક્રીમ ખાવા એમ તો કે ગુલ્ફી ખાવા કે આમ જો આમાં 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 હાલો બધા ગુલ્ફી ખાવા.
ગુલ્ફી ખાવા કે ગુલ્ફી ખાલી એ તો ખાલી
તો મારા હાડી તો બીવે છે. તો જો આપણી ગુલ્ફી આવી ગઈ છે અને બધાએ પેટ ભરીને ખાધું છે. તરબૂચ ને એવું લઈ આવ્યા હતા, પછી સોડા લઈ આવ્યા હતા, અત્યારે આઈસ્ક્રીમ ખાઈ છે. તો આ વિડીયો પર પૂરો કરી અત્યારે. અને નીચે બધા બેઠા છે, હવે હુવાની તૈયારી થઈ ગઈ છે અત્યારે, બરોબર ને?
પથારી થઈ ગઈ, હવે સુઈ જવાનું.
તો જો આને આઈસ્ક્રીમ ખાવી હતી, આ સોરી ગુલ્ફી માવા મલાઈ
ગુલ મા મલાઈ, it's my favourite.
Chess.
Yes, આવડી આવડી જ આવે તમારે.
હા
આમાં કેવી મોટી મોટી ગુલ્ફી આવે છે.
એમ તો હમ તો આ દસ રૂપિયાની આવી.
આ પાંચ વાળી ન હોય આવી કોઈ દી, પાંચની ન હોય આવી. આ પણ હાવ આવડી હોય, લૂંટવા જ બેઠા.
તો આ વિડીયોને જો અત્યારે પૂરો કરી છે અહીંયા. ને આજે હું મહેમાન એટલા બધા આવ્યા હતા ને એટલે હવે નવું નવું વ્લોગ ચાલુ કર્યું એટલે એને ભૂલાઈ જાય, વ્લોગ લેવાનું કંઈ ખારા સીન હોય તો લેવાનું ભૂલાઈ જાય. અને આજ તો બપોર પછી તો છે ને કંઈ શૂટિંગ જ નથી કર્યું. સાંજે સાંજે સેટ યાદ આવ્યું વ્લોગ ઉતારવાના, એટલે આજનો વ્લોગ એવો બધો લાંબો નથી બન્યો. અને થોડી ઘણી મિસ્ટેક થઈ હોય તો એના માટે સોરી, અને થોડું ઘણું જાતું કરી દેજો. અને આ વિડીયો મેં પૂરો કરી છે અત્યારે, બરોબર ને? તો જો વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને કોમેન્ટ કરી દેજો. અને ચેનલમાં ન અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.
પ્લીઝ બધા લાઈક કરજો,
હાલે
લાઈક કરજો અમારી ચેનલને બધા. અહીંયા આવતા કાવ્ય, બધા લાઈક કરજો એમ કે અહીંયા આવ.
નો શરમાય છે.
લાઈક કરજો બધા અમારા વિડીયોને, સબસ્ક્રાઈબ કરજો. અને હાલો બધા ગુલ્ફી ખાવા, કેન્ડી.
તો હાલો તો હાલો હાલો મળીએ પછીના નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, મહાદેવ હર.
જય માતાજી.